સમગ્ર એશિયામાં મહેસાણાના ગંજ બજાર એવા ઊંઝા જીરા બજારમાં હાલ જીરા માટે તેજીનો તરખાટ છે. એક્સપોર્ટ ઘરાકીમાં ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે દોઢ ગણો માલ એક્સપોર્ટ થયો છે, જેનાથી ખેડૂતો અને વેપારીઓના ચહેરા પર હરખ જોવા મળી રહ્યો છે.
મહેસાણાના ઊંઝા બજારમાં જીરુમાં વનવે તેજીની ચાલ ખાસ જોવા મળી રહી છે. નવી સિઝનના નબળા વાવેતર સાથે પાછોતરા વરસાદને કારણે જીરાનો માલ ઓછો છે. આથી ઊંઝા બજારમાં તેજીનો માહોલ ખાસ જોવા મળી રહ્યો છે. અત્યારની જેમ જ જીરુના ઉત્પાદનમાં મોટો ગેપ આવશે અને વેપાર સારો રહેશે તો બજારમાં હાલ મોટો ઘટાડો સાંપડતો નથી. નિકાસકારોના મતે સિઝનના અંત સુધીમાં નિકાસ વધીને 1.25 લાખ ટનને આંબી જશે.
જીરામાં વાવેતર ઓછાના કારણે ભાવ ઉચકાયા છે અને હમણાં ટૂંક સમયમાં જ 200 રૂપિયાની 20 કિલો તેજી આવી છે અને ભાવ ચોક્કસ જળવાઈ રહેશે. આગળ જતાં પણ માહોલ તેજીનો જ રહેશે અને આગળ જતાં પણ ભાવ વધવાની સંભાવના છે જીરામાં.
ગત વર્ષે જે જીરામાં આવક હતી તેની સામે માંગ વૈશ્વિક બજારમાં નહીવત હતી, જ્યારે ચાલુ વર્ષે ઊંઝામાં દૈનિક 5500થી 6000 બોરી આવક અને 15,000 બોરીનો વેપાર રોજ થઈ રહ્યો છે, જેમાં બેસ્ટ ક્વોલિટીના માલમાં રૂપિયા 2800 અને નબળા માલમાં રૂપિયા 1905ના ભાવ કોટ થઈ રહ્યા છે. માંગને ધ્યાનમાં લેતા 15 દિવસમાં રૂપિયા 400નો સુધારો ઝડપી આવે તેવા અહેવાલો ટ્રેડરો દર્શાવી રહ્યા છે.
ચાલુ સાલે જીરાનું પાક પાણી ખૂબ સારા હતા, ભાવ ખૂબ નીચા હતા, તો એક્સપોર્ટની ડિમાન્ડ ઇન્ડિયા તરફ જ રહી અને આપણા ઇન્ડિયામાંથી જ એક્સપોર્ટ જીરાના મોટા પ્રમાણમાં થયું. એમાં લગભગ જે એક્સપોર્ટ થાય છે બધું જીરાનું 80થી 90% ઊંઝાથી જ એક્સપોર્ટ થતું હોય છે અને ગઈ સાલ કરતાં દોઢો માલ એક્સપોર્ટ થયો છે અત્યાર સુધી.
જો આ જ રીતે ભાવમાં વધારો અને માલની આવક સામે જાવક વધુ રહેશે તો હજુ જીરુનો ફ્લો વધશે. સાથે સાથે વૈશ્વિક બજારોમાં જીરા માટે ઊંઝા ફરીવાર નંબર 1 થશે તેમ કહીએ તો નવાઈ નહીં. સંકેત સિડાણા, GSTV, Mehsana.